કોંગ્રેસના નેતા કલ્પેશ બારોટ અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ નિલેશ કુંભાણી ગદ્દાર હોવાના સ્ટીકરો લગાવ્યા. સુરત રેલવે સ્ટેશન ખાતે સિટી બસ તેમજ રિક્ષાઓની પાછળ નિલેશ કુંભાણી ગદ્દાર હોવાના બેનર લગાવ્યા. સમગ્ર સુરતમાં નિલેશ કુંભાણી વિરુદ્ધ અનોખો વિરોધ કરવામાં આવી રહ્યો છે. સુરત રેલવે સ્ટેશન ખાતે સિટી બસ તેમજ રિક્ષાઓની પાછળ નિલેશ કુંભાણી ગદ્દાર હોવાના બેનર લગાવ્યા. નિલેશ કુંભાણીને લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓમાં રોષનો માહોલ જોવા મળ્યો. નિલેશ કુંભાણીએ પોતાના ટેકેદારો સાથે મળીને પોતાનું જ ઉમેદવારી ફોર્મ રદ કરાયું હોવાના આક્ષેપ. હાલ કોંગ્રેસના નેતાઓમાં સંપર્કમાં નથી નિલેશ કુંભાણી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News.
Surat શહેરના લોકોનો મત આપવાનો અધિકાર
નિલેશ કુંભાણી દ્વારા જે ભાજપના ઇશારે કોંગ્રેસ સાથે ગદ્દારી કરી છે, એના વિરુદ્ધમાં સુરત રેલવે સ્ટેશન ખાતે અમે જે સ્ટીકર ચોંટાડવાનો પ્રોગ્રામ કરેલો હતો કે દલાલનો દલાલ નિલેશ કુંભાણી, આ સુરત શહેરના અઢાર લાખ મતદારો ને મતદાન કરવાથી વંચિત રાખવામાં આવ્યા છે, એનો વિરોધનો કાર્યક્રમ કોંગ્રેસના કાર્યકર્તા સહિત શહેરના મતદારોએ સ્ટેશન પર આ કાર્યક્રમ કરેલો હતો. અને અમે ખાસ કરીને કહેવા માંગીએ, નિલેશ કુંભાણી જેટલું ભાગવું એટલું ભાગી લે, આજે તો કાલે સુરતમાં આવવું પડશે. કોંગ્રેસનો કાર્યકર્તાનો કાર્યકર્તા, શહેરનો મતદાર પણ નિલેશ કુંભાણીને શોધે છે. આજે તો કાલે સુરત આવવું પડશે, ત્યારે એને માર પણ પડશે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.